સંઘ પ્રદેશ દમણ પોલીસે આંતરરાજ્યની મદારી ગેંગના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓએ ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરાનગર હવેલી, દમણ દીવ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા સહિત અન્ય રાજ્યોમાં લોકોને ટાર્ગેટ કરી અંધશ્રદ્ધા અને હિપ્નોટિઝમનો ઉપયોગ કરીને સોનાના દાગીના સેરવી ફરાર થઈ જતા હતા. પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ દસ, અગિયાર અને ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નાની દમણના કચીગામ પોલીસ સ્ટેશનમાં મદારી ગેંગ તરીકે ઓળખાતી આંતરરાજ્ય છેતરપિંડી કરતી ટોળકી સામે ત્રણ ગુનાઓ નોંધાવા પામ્યા હતા. જેમાં પહેલા કેસમાં એક એકતાલીસ વર્ષીય પીડિત ફરિયાદી મહિલા કુમારી રીટા દેવી વિજય શાહ દ્વારા હાટિયાવાડ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી કે પ્રિન્સ ગાર્ડન નાની દમણ પાસે બે અજાણ્યાઓ દ્વારા તેના ઘરે પરત ફરતી વખતે સંપર્ક સાધ્યો હતો અને વાતમાં ભોળવી કોઈક રીતે તેને હિપ્નોટિઝમ થકી કાબૂમાં લઈ તેણી પાસેથી પહેરેલું વીસ હજાર રૂપિયાના સોનાના પેન્ડલ આપવા જણાવ્યું હતું. જે બાદ તેણીએ પહેરેલું પેન્ડન્ટ અજાણ્યાઓને આપી દીધું હતું. જે બાદ બીજા કેસમાં કચીગામ દમણ ખાતે રહેતી પાંત્રીસ વર્ષીય ફરિયાદી મીરાદેવી પ્રભુ યાદવ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી કે તેણીને કચીગામ ગાર્ડન પાસે બે અજાણ્યા ઈસમો દ્વારા હિપ્નોટાઇઝ કરીને પહેરેલા સોનાના દાગીના આપવા જણાવ્યું હતું. જ્યાં મહિલાએ તેની વાતમાં આવીને સાઠ હજારની આસપાસ પહેરેલી સોનાની બુટ્ટીઓ અને પેન્ડન્ટ આપતા તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જ્યારે ત્રીજા કેસમાં કચીગામ સોમનાથ પાસે રહેતી ત્રેપન વર્ષીય પીડિત મહિલા આશાદેવી રાજેશસિંહને પણ નિશાન બનાવી આરોપીઓએ ડાભેલ સરકારી શાળા પાસે હિપ્નોટાઇઝ થકી તેની પાસેથી પચોતેર હજારની કિંમતની સોનાની બુટ્ટી અને પેન્ડલ પડાવી રફુચક્કર થઈ ગયા હતા. આ પ્રમાણેની ત્રણ ફરિયાદ પોલીસને મળતા પોલીસે આ મામલે ગુનો દાખલ કરી દમણના એસપી કેતન બંસલના માર્ગદર્શન હેઠળ કચીગામ પોલીસ મથકના એસએચઓ શશિકુમાર સિંહના નેજા હેઠળ એક પોલીસ ટીમ બનાવવામાં આવી હતી અને વાપી, દમણ સહિતના વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવેલા અઢીસોથી વધુ સીસીટીવી કેમેરાઓ ફૂટેજનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. સાથે દમણ, વાપી તથા આસપાસના એંસી જેટલા ગેસ્ટ હાઉસો, રેસ્ટોરન્ટ અને હોટલની તપાસ કરવામાં આવી હતી, જેમાં પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મોટી સફળતા મળવા પામી હતી. પોલીસે આરોપીઓ જે ગેસ્ટ હાઉસમાં રોકાતા હતા અને જમતા હતા તેની જાણકારી મળવા પામી હતી. સાથે મોબાઈલ નંબર અને ટ્રાવેલ લોકેશનની સાથે જે જગ્યા સ્થળ પર જઈને તેઓ ગુનો આચરવા માટે રિક્ષા લઈને જતા હતા તે રિક્ષા ડ્રાઈવરની પણ ઓળખ થવા પામી હતી. આખરે પોલીસે સતત આરોપીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મેળવી આ ગુનામાં ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદના વિજયનગરથી પચીસ વર્ષીય ઇરફાન સાકિર અહેમદ, રહે મસ્જિદ પાસે મવાઈ ગામ, જૂના ફરીદાબાદ, હરિયાણા તથા બાવીસ વર્ષીય સિકલ ઉર્ફે શેરખાન ઉર્ફે મેલુ પરવીન, રહે પેટ્રોલ પંપ પાસે, બબલગઢ, ફરીદાબાદ, હરિયાણાની ધરપકડ કરી દમણ લાવી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. જેમાં આરોપી શિકલ સામે અગાઉ સ્નેચિંગ, આર્મ્સ એક્ટ અને ચોરીના ત્રણ કેસ નોંધવા પામ્યા છે. જ્યારે ગુનામાં સાથ આપનાર બાવીસ વર્ષીય રિક્ષા ચાલક રાધેકુમાર લટો યાદવ, રહે સ્ટાર બારની સામે, ડાભેલ, દમણ, મૂળ રહે જુમાઈ બિહારની ધરપકડ કરી ત્રણેય આરોપીઓને કોર્ટ સમક્ષ હાજર કરતા કોર્ટે પકડાયેલા આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ પાસેથી જાણવા મળ્યું કે પકડાયેલા મદારી ગેંગના આરોપીઓ મુખ્યત્વે સામાજિક અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને ટાર્ગેટ કરી આધ્યાત્મિક માર્ગદર્શન આપી તેમને વાતમાં ભોળવી સોડિયમ રસાયણનો ઉપયોગ કરી ભ્રામક ધુમાડો ઉત્પન્ન કરી ચમત્કાર જેવા દ્રશ્યો ઉપજાવી મહિલાને હિપ્નોટાઈઝ કરી તેણે પહેરેલા ઘરેણાં ઉતરાવી રફુચક્કર થઈ જતા હતા. ખાસ આ ટોળકી નાના અને મધ્યમ વર્ગની મહિલાઓને જ ટાર્ગેટ કરતી હતી, જેથી નાની રકમના ઘરેણાં ચોરી થયા બાદ પીડિત મહિલાઓ પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા હોવાના કારણે તેઓ આ પ્રમાણેની ચોરી કરવામાં સફળ રહે અને પોલીસથી પણ બચી રહેતા હતા. પકડાયેલા આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલાત કરી કે તેઓએ ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરાનગર હવેલી, દમણ, દીવ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને દેશના અન્ય રાજ્યોમાં જઈને બસોથી પણ વધુ ગુનાઓ કર્યા હોવાનું જણાવ્યું છે. સાથે તેમનો મુખ્ય અડ્ડો હરિયાણાના ફરીદાબાદમાં હોવાનું જણાવ્યું છે, જ્યાં ગેંગના લોકો ખાસ ચોક્કસ વિસ્તારને જ ટાર્ગેટ કરતા હતા અને જે તે જગ્યાએ આવેલા ગેસ્ટ હાઉસ અથવા તો રેલવે સ્ટેશન પાસે ફૂટપાથ પર આશ્રય લીધા બાદ સ્થાનિક ઓટો રિક્ષા ચાલકની મદદ લઈ ગુનાને આચરતા હતા. તાજેતરમાં બે હજાર ચોવીસના જુલાઈ અને ડિસેમ્બર મહિનામાં જ આરોપીઓએ વાપી ખાતે આવી વિવિધ વિસ્તારોમાં આ પ્રમાણેના ગુનાઓ આચર્યા હોવાની પણ કબૂલાત પોલીસ સમક્ષ કરી છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી સાત નંગ સોનાના પેન્ડન્ટ, એક નંગ સોનાનું મંગળસૂત્ર, પાંચ નંગ સોનાની બુટ્ટી, એક નંગ ગોલ્ડન કલર ફિંગર રિંગ મળી અઠ્યાવીસ ગ્રામ સોનું, જેની અંદાજિત કિંમત રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ ચાલીસ હજારના ચાર મોબાઈલ ફોનો, પાંચસો રૂપિયાનું ગોલ્ડ વેઇટ કેલિબ્રેશન મશીન અને એક લાખની કિંમતની એક auto rickshaw number G J fifteen A W two seven double six મળી રૂપિયા ત્રણ લાખ દસ હજાર પાંચસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
वो लोग ट्रेन से दिल्ली एन सी आर रीजन में गए थे वापस से। हमने पूरा ट्रेन को उनको लगातार ट्रैक करके फाइनली उनको दो क्रिमिनल्स को हमने गाजियाबाद से नैब किया, जो कि फरीदाबाद के रहने वाले हैं। इसमें हमें रेलवे पुलिस का और गाजियाबाद पुलिस का भी प्रॉपर सहयोग मिला और साथ में जो ऑटो रिक्शा ड्राइवर था, जिस ऑटो रिक्शा का उन्होंने यहाँ पे आके इस्तेमाल किया, वो भी हमने सीज़ करके ऑटो रिक्शा ड्राइवर को भी हमने गिरफ्तार किया। और इससे हमारे उसके बाद एक केस और भी रिपोर्ट हुआ, तो टोटल तीन केस रिपोर्ट हुए। और जो इनकी अभी तक ये पुलिस कस्टडी में है, अभी तक जो इनसे पूछताछ हुई है उससे सामने आया है कि इन्होंने दो सौ से ढाई सौ से ज़्यादा वारदातों को अंजाम दिया है वापी एरिया में, सिलवासा एरिया में और इधर दमन। इसके अलावा इन्होंने दिल्ली एन सी आर एरिया में भी ये सब किया। हम सब पुलिस के साथ इंफॉर्मेशन भी शेयर कर रहे हैं ताकि उन वो भी अपने केसेस में उन लोगों को प्रोडक्शन वारंट पे लेके आगे की कार्रवाई कर सकें। हमने इनको स्टार्टिंग से ही पूरा इनका ट्रेस किया, तो इससे हम इन पूरी रिकवरी कर पाए हैं। जो हमारे दो केसेस में जो भी ज्वेलरी वगैरह स्टील इन लोगों ने लूटी थी वो पूरी की पूरी रिकवर हो गई है। टोटल अराउंड अट्ठाईस ग्राम के गोल्ड इनसे रिकवर हुआ है। इससे पहले कि इसको वो आगे डिस्पोज ऑफ कर पाते उससे पहले ही इनको नैब किया गया। और जो इनका पूरा मोडस ऑपरेंडी है वो मैं थोड़ा बताना चाहूँगा ताकि लोगों तक पहुँच पाएँ, वो सतर्क रहें और अगर ऐसा कुछ होता है तो वो साथ के साथ पुलिस को रिपोर्ट करें। ये जो लोग हैं ये मदारी गैंग के नाम से जाने जाते हैं। तो ये जैसे इनके दो तीन गैंग मेंबर जनरली आते हैं वारदात करने के लिए और जो लोकल ऑटो रिक्शा वगैरह का है उसके साथ टाई अप कर लेते हैं। जैसे ये इस एरिया में पहले जुलाई में आए थे और अभी दिसंबर में आए हैं, तो इन्होंने वो सेम ही ऑटो रिक्शा को ये लोग यूज़ कर रहे थे। तो ये आते हैं तो कि ओल्ड लेडी को जनरली ये टारगेट करते हैं, उसको थोड़ा कॉन्फिडेंस में लेने की कोशिश करते हैं, उससे कोई लोकल एड्रेस वगैरह पूछने की कोशिश करते हैं कि शर्मा जी की दुकान कैसे है, ऐसे थोड़ा उनको बातों में लेते हैं और फिर थोड़ा वो सोडियम वगैरह जला के उनको कॉन्फिडेंस में लेने की कोशिश करते हैं और फिर उसके बाद उनको कॉन्फिडेंस के लेके उनकी ज्वेलरी पूरी उतरवा लेते हैं कि एक हिप्नोटाइज करके उनको अपने कॉन्फिडेंस में लेके पूरा उनका विश्वास जीतने के बाद उनकी पूरी ज्वेलरी उतरवा लेते हैं और उनको बोलते हैं कि आप आगे थोड़ा चल के जाइए, कुछ स्टेप पीछे नहीं देखना, और उसी दौरान ये पूरी ज्वेलरी लेके ऑटो जो पीछे खड़ी होती है उस पर फरार हो जाते हैं। तो मैं आपके माध्यम से लोगों को यही मैसेज देना चाहूँगा, स्पेशली लेडीज़ को, कि वो कुछ भी ऐसा आ, किसी के झांसे में ना आए, बिल्कुल अपनी ज्वेलरी वगैरह उतार के किसी को ना दें और बाई चांस अगर किसी के साथ हो जाता है तो तुरंत पुलिस को सूचित करें। ये मदारी गैंग के नाम से ये पहचाना जाता है। ये जो हैं ये फरीदाबाद के रहने वाले हैं। इनका एक का नाम इरफान है और एक का नाम शेर खान है। जो तीसरा ऑटो ड्राइवर है वो राधे कुमार यादव है, वो पीछे से बिहार का रहने वाला है, अभी इधर दमन में ही वो रह रहा है। और इसका अभी क्रिमिनल रिकॉर्ड भी हम पूरा चेक कर रहे हैं। अभी तक एक अक्यूज का पहले उसके ऊपर तीन पर्चे पाए गए हैं थेफ्ट के आर्म्स एक्ट के। इसमें हमारी आगे की इन्वेस्टिगेशन भी जारी है, हम और कौन इनके साथ गैंग मेंबर्स पहले रहे हैं उनके ऊपर भी हम आगे की कार्रवाई कर रहे हैं।
પેટના દુખાવાથી પીડાતા બાળકનું સમયસર નિદાન ન થતાં મોત, હોસ્પિટલ પર પરિવારનો હંગામો. બંધ સીટી સ્કેન સેન્ટરોના કારણે બાળકનું મોત થયું. વલસાડમાં એક તેર વર્ષીય બાળકના મોતે આરોગ્ય વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. હિંગરાજ ભાટીમોર ફળિયાના રહેવાસી શ્લોક ટંડેલને અગિયારમી જાન્યુઆરીએ પેટમાં તીવ્ર દુખાવો થતાં પ્રથમ ખાનગી ક્લિનિકમાં લઈ જવાયો, જ્યાં વેન ન મળતા તેને આશ્રય ચિલ્ડ્રન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ડોક્ટરે સીટી સ્કેનની સલાહ આપી, પરંતુ ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વ નિમિત્તે શહેરના તમામ સિટી સ્કેન સેન્ટરો બંધ હોવાથી નિદાન શક્ય ન બન્યું. આ દરમિયાન બાળકની તબિયત વધુ લથડતા તેને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાથી રોષે ભરાયેલા પરિવારજનોએ હોસ્પિટલ સામે હંગામો મચાવ્યો અને સમયસર નિદાન ન થવાના કારણે બાળકના મૃત્યુનો આરોપ મૂક્યો હતો. ઘટના અંગે જાણ થતાં વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર અને રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીતિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે અને પોલીસે અકસ્માત મોતની નોંધ કરીને તપાસ શરૂ કરી છે. હોસ્પિટલ બહાર મૃતકની માતા અને પરિવારજનોના રુદનથી કરુણ દ્રશ્યો સર્જાયા હતા.
કાલના આવેલા, પેલા તાવ હતો, તાવ સારો થઈ ગયો, પછી એને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. પછી છે ને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તો એમ ડોક્ટરને કીધું કે સર, એને બહુ પેટમાં દુખાવો છે, તો સોનોગ્રાફી કરાવો. તો એ લોકો છે ને સોનોગ્રાફીની પરમિશન નહીં આપી. આખી રાત એ છે ને પેનમાં જ હતો. પછી સવાર થઈ તો સવારે બી કીધું કે એકવાર સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ, તે બી એ લોકોએ પરમિશન નહીં આપી. પછી બપોર થઈ ને પાછી અમે બહુ રિક્વેસ્ટ કરી, પછી એ લોકો છે ને પરમિશન આપી. પછી એમ કહે કે બધું બંધ હશે. અમે આખું વલસાડમાં બધી જગ્યાએ ફરી વળ્યા, બધું જ પેલું સોનોગ્રાફીની બધું જ બંધ. પછી એ લોકોને કીધું ને અહીંયા પછી લાવ્યા ને તો એમ કહે કે બ્લડમાં ઇન્ફેક્શન છે. ને પેલા જ્યારે મેં પૂછેલું ને તો બ્લડમાં ઇન્ફેક્શન છે એવું બોલેલા જ નહીં એ લોકો. તો અમે ખાલી એટલું જ માંગીએ કે ખાલી ડોક્ટર અહીંયા આવીને પોતાની ભૂલ સ્વીકારે બસ. અમે છે ને પેલા અહીંયા આશ્રય હોસ્પિટલમાં લાવેલા, ત્યાંથી પછી એકદમ ઇમરજન્સી કેસ બગડી ગયો એટલે પછી અમે છે ને અહીંયા ડોક્ટર હાઉસમાં લાવ્યા. પહેલા તો એને બોટલ ચડાવેલી હતી તો એક નસ એની એક જ મિનિટમાં બ્લોક થઈ ગઈ. એક સાથે બે બોટલ ચડાવેલી એની તો બ્લોક થઈ ગઈ. તો અમે કીધું કે પેલું બાટલો જાતો નહીં મળે, તો પછી એને સિસ્ટરને કીધું તો પેલા ડોક્ટરને બોલાવવા ગયા તો છે ને એના પાસેથી જરાક બી ચલાવી બી નહીં, ઊભી રહેવાની બી શક્તિ નહીં મળે, તો ડોક્ટરને ઉપર બોલાવવા કીધું અમે. છતાં ડોક્ટર છે ને એમ કહે કે સેકન્ડ ફ્લોર પર બોલાવો. તો અમે કીધું કે વ્હીલચેર જોઈએ છે, તો સુવિધા નથી એમ, વ્હીલચેરની સુવિધા જ નથી. તો એને અમે લિફ્ટમાં લઈ ગયા તો લિફ્ટમાં આખો સુઈ જ પડે, અમારાથી ઉચકાઈ બી નહીં ને અમે ખાલી ત્રણ ચાર લેડીઝ હતા, અમારાથી ઉચકાઈ બી નહીં એવી હાલતમાં અમે એને નીચે લઈ ગયા. તો નીચે ગયા તો પછી એ ડોક્ટર ફોનમાં આવતો ને એ અસિસ્ટન્ટ ડોક્ટર અમને અહીંયા મળે જ નહીં. ત્યાંથી પેલા લાવ્યા ને બગડેલી હાલતમાં તો હતો, પછી છે ને એ ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયો.
અ, આજે મેં બે અઢી વાગ્યાના ગાળામાં મારી બેન બોલાવી એટલે હોસ્પિટલે આવી. તો અ, મારા જે ભાણેજ થાય ને શ્લોક, એની કન્ડિશન વીક હતી. તો વીક હતી તો એને છે ને વારંવાર બાથરૂમ જવાનું લાગે ને પાણી પીવાનું મન થાય. એટલે બાથરૂમ જાય તો બે મિનિટ વોશરૂમમાં બેસે ને બહાર આવે તો બહાર આવે, પછી પાણી માંગે, પછી પાંચ મિનિટ પાછું થાય તો વોશરૂમ જાય, વોશરૂમ લાગે નહીં તો પાછો બહાર આવે. એવું લગભગ આજે બે વાગ્યા, મેં જ્યારે બે અઢી વાગ્યાના ગાળામાં આવી ત્યારથી ચાલીસ કે પચાસ વાર જેવું આ ઉઠ્યું, કન્ટિન્યુ કન્ટિન્યુ થયું. તો પછી એન્ટીબાયોટિકના બાટલો આપ્યો એને દુખાવા શાંત કરવા માટે એન્ટીબાયોટિકનો. તો એમ કે એન્ટીબાયોટિકનો એનો નર્સ આવ્યા કરે કે શ્લોક કેવું છે, કેવું છે? તો કે કે દુખાવા ચાલુ જ છે, દુખાવા ચાલુ જ છે એમ. તો પછી છે ને શું થયું, એ ઠંડો થવા લાગ્યો તો પેશાબ બી નથી જતો. તો ઠંડો થવા લાગ્યો તો પૂછ્યું કે નર્સને કે કોઈ ડૉક્ટરને પૂછ્યું કેમ ઠંડો થાય? તો એને પેશાબ નહીં જાય એટલે પરસેવા વાટે પાણી નીકળે એટલે પેશાબ નહીં જાય એમ ડૉક્ટરે કીધું. આ આસિસ્ટન્ટ ડૉક્ટર હતો કે સિસ્ટર હતી, તો આમ કીધું. તો એને જ્યારે ઇન્જેક્શન હેની આપી તો અમને આઈડિયા નહીં. જ્યારે ઇન્જેક્શન આપી ત્યારે જ્યારે ઇન્જેક્શન ઇન્જેક્શન વેન વેન આવે ને એમાં ઇન્જેક્શન ગઈ જ નહીં. બહુ હાર્ડ હાર્ડ રીતે પ્રયાસ કર્યો પણ ઇન્જેક્શન નહીં ગઈ. તો પછી એને કીધું કે સેકન્ડ ડૉક્ટરે, આસિસ્ટન્ટ ડૉક્ટરે કે એ તો નર્સ છે ને, તો આસિસ્ટન્ટ ડૉક્ટરને કહેવા ગઈ તો કે કે સેકન્ડ ફ્લોરે લઈ આવ. તો સેકન્ડ ફ્લોરે અમે છે ને એના બોડી વધારે, વજન આશરે પચાસ ત્રેપન જેવા કિલો હશે, છપ્પન છપ્પન કિલો એના વજન કે. તો અમે લઈ ગયા. અમારી રીતે તો ઉચકાય નહીં, એટલે લિફ્ટમાં એને ચક્કર આવે. સેકન્ડ ફ્લોરે કેવી રીતના રહી જાય? લિફ્ટમાં ચક્કર આવે એટલે લિફ્ટમાં બી સૂઈ જાય. ત્યાં બી અમે ગભરાઈ ગયા, લિફ્ટમાં સૂઈ જાય એટલે. તો પછી એને છે ને એક વોર્ડમાં લઈ ગયા સેકન્ડ ફ્લોરે. તો એને છે ને ઇન્જેક્શન બાટલાનું જે વેન મૂકે ને તો અમે બધાને બહાર કાઢી મૂક્યા. એ બે નર્સ હતી ને એ આસિસ્ટન્ટ ડૉક્ટર. તો એને અહીંયા હાથમાં લગાવી વેન, હાથમાં લગાવી, પછી ચાલુ થયું. તો લગભગ સાડા ત્રણ કે ચાર ચાર વાગ્યા ચાર વાગ્યા પછી અમે છે ને આ લિફ્ટમાં પછી ત્યાં જ બાકડા હતા ને તો ત્યાં સુવડાવી મૂક્યા, કેમ કે અહીંયા જ સુવાનો, અહીંયા જ સુવાનો, કે મારથી ચલાય નહીં, મારથી ચલાય નહીં એમ કે. તો પછી બાકડા પર થોડી વાર સુવડાવ્યો. તો અમે વિચાર કર્યો કે આજે આ ડૉક્ટર પાસે પ્રયત્ન કરવાનો નિષ્ફળ, તો અમે ડૉક્ટર બદલી કાઢીએ એમ કરીને આમ તેમ આમ તેમ આમ તેમ ડૉક્ટરને ફોન કર્યો, કયા ડૉક્ટર અમને ઇમરજન્સીમાં મળશે. અમે તો છોકરુને સારી કરવાના એટલે અમે તો ગમે તે રીતે ગમે તે રીતે પ્રયત્ન તો અમે કરવાના જ. તો અમે પછી ઉપર લઈ આવ્યા લિફ્ટમાં, જેમ તેમ ઉચકાય નહીં તે રીતે ઉપર લઈ આવ્યા. તો ડૉક્ટરે બેન છે ને કાલે સાંજે એ લોકો એડમિટ હતા, તો સાંજે કીધું કે મારા પોયરાને પેટમાં દુખતું છે તો મને સોનોગ્રાફી લખી આપો. તો ડૉક્ટરે કીધું કે આ બાટલો ચડાવું એમાં બધું આવી જશે. તો તે તો બી સારું નહીં થયું. પછી સવારે બેન કીધું કે સોનોગ્રાફી લખી આપો, તો તો બી ડૉક્ટરને લખી આપી. પછી નિપુલ ગાંધીને બોલાવ્યો, તો એણે કીધું કે લીવર પર સોજો કે એવું કંઈ, આંતરડામાં સોજો કે લીવર પર સોજો એવું કંઈ કીધું. તો પછી કહે કે સોનોગ્રાફી પછી એ લોકોથી ડૉક્ટરથી તો પ્રયત્ન થયો જ નહીં. તો અમે છે તે આ અહીંયા આ ટીથર રોડ પર નુસી ઓફિસની બાજુમાં ત્યાં જોયું, પછી પછી ક્યાં જોયું, આ અન્નાબેનની લાઇનમાં જોયું, કસ્તુરબામાં જોયું, લોટસમાં જોયું, પછી અહીંયા ઓર્કિડ કે એવું કોઈ હોસ્પિટલ છે ત્યાં જોયું. પછી મેં મારા ઘરે ડુંગરી બી ફોન કર્યો અને વલસાડની બહાર ડુંગરી બી ફોન કર્યો કે ચાલ ત્યાં થતું છે ત્યાં લઈ જઈએ. તો બધી જગ્યા આજે બંધ હતું, તો તે થયું નહીં. તો અમે વિચાર કર્યો કે આજે આ હોસ્પિટલ જ ચેન્જ કરી નાખીએ. એટલામાં પેલો બેડ પર સુવડાવ્યો ને એને વોમિટ થવા લાગી, વોમિટ જેવી થવા લાગી તો બ્લડ બ્લડ નાકમાંથી ને મોઢામાંથી નીકળવા માંડ્યું. તો ત્યારે એ લોકો પાસે આટલી વેન બી નથી, ની વેન્ટિલેટર હતું, ની વ્હીલચેરની સુવિધા, ની કંઈ જ નહીં હતું. ત્યારે જ્યારે એને ઇમરજન્સી જ્યારે વોમિટ થવા માંડી ને ત્યારે ની વ્હીલચેર હતું, ની પાસે નર્સ હતી કે ની ડૉક્ટર હતો. ડૉક્ટરને બોલાવે કે ડૉક્ટર બીજી જગ્યાએ ઇમરજન્સીમાં ગયેલા.
તો અમને બોલાવે.
તો એમ કહે કે તો અમને લઈ આવો, એમ કે ડૉક્ટર નહીં આવે, નર્સ કહે કે ડૉક્ટર નહીં આવે. હવે બેન કીધું કે એના કરતાં પહેલાં અમને ઇમરજન્સી છે તો તમે આવો. તો ડૉક્ટર આવ્યો, ડૉક્ટર ગભરાઈ ગયો, ખાલી પતલી જેવી નળી તે નાકમાં મૂકી, વોમિટ તો ચાલુ જ હતી, બ્લડની વોમિટ તો ચાલુ જ, નાકમાંથી મોઢામાંથી બ્લડની વોમિટ ચાલુ.
એટલે
અમે ગભરાઈ ગયા. તો ભાઈ જ એ કપિલભાઈ હતો ને તે જ વ્હીલચેર લઈ આવ્યો, તે જ વ્હીલચેર લઈ આવ્યો અને નીચે તે બી લિફ્ટમાં તે જ લઈ ગયો.
એટલે અમે એક જ ભાઈ બધી લેડીઝ ઉઠી અમે પાસે. મારા ભાઈ જ પાસે લઈ ગયા.
આસિસ્ટન્ટ ડૉક્ટર તો અલગ રીતે ઉપર ગયો, અલગ રીતે ઉપર ગયો આસિસ્ટન્ટ ડૉક્ટર. પછી અહીંયા લઈ આવ્યો તો અહીંયા તો આ લોકો આ લોકો છે ને પછી શું કર્યું ને શું નહીં એને મૃત બતાવી દીધો.
પાછળથી
પછી.
ઉમરગામ તાલુકાના વલવાડા ગામના આદિવાસી પરિવારોએ તલાટી કમ મંત્રી, વહીવટદાર, ઉમરગામ મામલતદાર, ટીડીઓ ઉમરગામ, પ્રાંત ઓફિસર પારડી અને વલસાડ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં આદિવાસી પરિવારોએ વલવાડા ગામમાં ગૌચરણની જમીન પર ચાલીસ ફૂટનો રોડ બનાવી જમીન ભાડાપટ્ટે આપવા બાબતની રજૂઆત કરી છે. તેમજ આ કામગીરી કરનાર વલવાડા ગામના હિતેશ કીકુભાઈ પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. આવેદનપત્ર પાઠવનાર આદિવાસી પરિવારોએ જણાવ્યું છે કે વલવાડા ગ્રામ પંચાયતમાં આવેલી સરકારી ગૌચરણની જમીન જૂનો સર્વે નંબર સત્તાવીસ અને ઓગણત્રીસવાળી જમીનમાંથી હિતેશ કીકુભાઈ પટેલ નામના ઈસમ દ્વારા આદિવાસી લોકોને ડરાવી ધમકાવી તેમને ગાયબ કરી દેવાની ધમકીઓ આપી છે અને જોર જબરજસ્તીથી કોઈપણ જાતની સરકારી પરવાનગી લીધા વગર ચાલીસ ફૂટનો પથ્થર અને માટી મોહરમપુરી રોડ બનાવ્યો છે. રોડ બનાવતી વખતે ખોટા વાયદાઓ કરી રોડ બનાવ્યો છે અને હિતેશભાઈની જે જમીન છે તે એક ખાનગી કંપનીને છેલ્લા ત્રણ ચાર વર્ષથી ભાડાપટ્ટે આપી દીધી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા હિતેશ કીકુભાઈ પટેલ વલવાડા ગામ એના ઈશારાથી ચાલતું હોય એવા ભ્રમમાં રહીને એમની ટોળકી દ્વારા લોકોને ડરાવી ધમકાવી થાય તે કરી લેજો એવા ઠાઠમાં રહે છે. જેથી આ ગંભીર બાબતની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ આવેદનકર્તાઓએ કર્યું છે. આવેદનકર્તાઓનો આક્ષેપ છે કે હિતેશભાઈએ સાચી હકીકત છુપાવી ખાનગી કંપનીને પણ ગુમરાહ કર્યું છે, જેથી તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેમજ આદિવાસી લોકોને આ જમીન જે તે સમયે પોતાનું ગુજરાન ચલાવવા માટે આપેલ હતી એ પાછી મળે. હિતેશ કીકુભાઈએ પોતાની માત્ર ને માત્ર વીસથી ત્રીસ ગુંઠા જમીનનો રોડ વગર કબજો કરી લીધો હતો. એ ભાડા પેટે આપી શકે, પરંતુ તે જમીનમાં આવ જાવ કરવા માટે કોઈ રોડ ના હોવાથી આ હિતેશ કીકુભાઈએ ચાલીસ ફૂટના ગૌચરણની જમીનમાં રોડ બનાવેલ છે. તેમજ દેસાઈ લોકોની પરવાનગી વગર એમની જમીનમાં માટી પુરાણ કરી રોડ બનાવેલ છે, એ માટી પાછી ઉચકી કબજો પાછો આપવાની વિનંતી કરી છે. જો કે આ આદિવાસી પરિવારોના આક્ષેપ સામે હિતેશભાઈ સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓએ કોઈ આદિવાસીની જમીન લીધી નથી. તેમની જમીનમાં જવા આવવા માટે રસ્તો બન્યો છે, તે રસ્તો પહેલેથી જ હતો અને જે કચરો ઠાલવવામાં આવે છે તે ગ્રામ પંચાયતે જેને કોન્ટ્રેક્ટ આપ્યો હતો તે ઠાલવે છે. તેઓએ કોઈ આદિવાસીઓને અન્યાય કર્યો નથી કે ધાકધમકી આપી નથી અને જમીન પડાવી પાડી નથીનું જણાવ્યું હતું.
અમારા દાદા લોકો પરદાદા લોકોથી આ જગા આપેલી રરી ખાવા સારું ને સાઠ સત્તર વર્ષ થયા હોય તે બાબતે આ એ લોકોની પંચાયત આવી ત્યારથી અમને હેરાન કરે. ઘરની ઘરની આકારણી કરી માગે તો ઘરની આકારણી નહીં કરી આપે. લાઇટનો પ્રોબ્લેમ છે અમને, તે બાબતે એ લોકો મને હેરાન કરવા લાગ્યા. જમીને લઈને અમારા એણે કાયદેસર અહીંથી રસ્તો લઈ ગયા. અમને કીધેલું કે તમને આ ઘર ઝૂંપડીવાળું કે લાઇટવાળું તમને કરી આપું, અમારે ખાલી જમીન છે અંદર તો ખેતરે જવા સારું ટ્રેક્ટર જેટલું રસ્તો જો હે. એ બાબતે એણે ચાલીસ ફૂટ જેવી જગા રસ્તામાં લઈ લીધી. સરકાર પર અમે માંગ કરીએ કે અમારી જગા અમને નામે કરી આપે એવી સરકારથી માંગ હતી. આ જ, બીજું અમારે કાંઈ કહેવાનું નથી.
અહીંયા રોપીને ખાઈએ ને ત્યાં ઘેર છે રહેવાના નવી નગરીમાં. ને અમારી જગ્યા જોઈએ ને હિતેશ કીકુએ અમારી જગ્યા લઈ પાડેલી છે ને રસ્તો એને એટલો મોટો લીધેલો છે. અમને જગ્યા જોઈએ, અમને બીજું કંઈ જોઈતું નહીં મળે. આ કચરો લાખેલો, મારવાની ધમકી આપે, બધી જ આપે, એટલે એ ચાલે નહીં મળે. ને ગરીબની બધી જગ્યા લઈ લીધેલી છે, એ જગ્યા અમને પાછી જોઈએ. અમે રરી ખાઈએ નહીં તો અમે ગમે તે કરીએ, એટલે અમને જગ્યા જ જોઈએ, બીજું કંઈ જોઈતું નહીં મળે. પૈસાઓ કાંઈ જિંદગીના રહેવાના નહીં મળે, જગ્યા રહે પણ પૈસા નહીં રહેવાના. એ જગ્યા એ સરપંચમાં આવ્યો ત્યારે જ એને લઈ લીધી. બીજા સરપંચ ઈશ્વરભાઈને હતા ત્યારે કોઈએ નહીં લીધી, પણ એ હિતેશ કીકુ આવ્યો ને એટલે એની વલવાડામાં જગ્યા બોલતી થઈ ગઈ એમ, એટલે બધી આ ભાડા પરની જગ્યા આપી લીધી ને લઈ લીધી. એ તો ફરસ ખાતા રરી ખાવા હારવા મને આપેલી, રરીને ખાયા કરીને. તે તો ગરીબની રરીને ખાવાની તો આઘીરી પણ લઈ લીધી બધી ત્યાં. પછી એમાં કાંઈ રરીને ખાવાના? આજોની બધા કચરો લાખેલી, એમાં કાંઈ ભાત પાકવાનું? ગમે ત્યારે ધમકી આપે, ગમે તેને કોઈ આદમી આ બધા કોયરા એને ધમકી આપે, બૈરાને ધમકી આપે, મારઝોડ કરવાની ધમકી આપે, તે થોડું ચાલવાનું છે જો. એટલે.
ભિલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક પોઈન્ટ એકસઠ કિલોગ્રામના ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ સુરત વિભાગનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલા નાઓએ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આપેલ સૂચના અનુસંધાને બી એન દવે, નાયબ પોલીસ અધિક્ષક વાપી વિભાગનાઓના સીધા માર્ગદર્શન મુજબ R P Dodiya, in charge police inspector નાઓ તથા ભિલાડ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેઓને બાતમી મળેલ કે જિજ્ઞેશ ઉર્ફે જીગો છોટુભાઈ દુમાડા વારલીનાનો પોતાના મળતિયા માણસ નામે અજીત ઉર્ફે કછુઆ યાદવ મારફતે સરીગામ વૃંદાવન પાર્કની સામે આવેલ ખુલ્લા મેદાનમાં આંબાના ઝાડ પાસે ગેરકાયદેસર રીતે ગાંજાનું છૂટક વેચાણ કરાવે છે. જે હકીકત મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રૂઝ એસઓજી વલસાડનાઓને બાતમી હકીકતથી વાકેફ કરી ભિલાડ પોલીસની ટીમ તથા એસઓજી વલસાડની ટીમે સંયુક્ત રીતે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી અજીત ઉર્ફે કછુઆ એસઓ રામયજ્ઞ યાદવનાઓના કબજાની એક પ્લાસ્ટિકની પાંચ થેલીઓમાં માદક પદાર્થ ગાંજાનો કુલ્લે એક પોઈન્ટ એકસઠ કિલોગ્રામ જેટલો જથ્થો મળી આવ્યો હોય, જેથી પકડાયેલ ઈસમ તથા વોન્ટેડ આરોપી જિજ્ઞેશ ઉર્ફે જીગો છોટુભાઈ દુમાડાનાઓના વિરોધમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, ટુ બી, ઓગણત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.